નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકા ખાતેના એકતાનગર S O U ખાતે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીના પરિસરમાં અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી પ્રસંગે સ્ટેચ્યુ ઓફ યુનિટીના ચેરમેન મુકેશ પુરીએ યોગના વ્યક્તિગત લાભો સાથે તેના સામૂહિક અને સામાજિક ફાયદાઓ પર ભાર મૂકતા જણાવ્યું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે યોગ કરવું એ આપણા માટે ગૌરવની વાત છે. યોગ માત્ર કસરત નહીં પણ શરીર, મન અને આત્માની સમતુલા માટેનો માર્ગ છે. યોગ ભારતીય સંસ્કૃતિની ભેટ છે અને ટકાઉ જીવનશૈલી માટે આવશ્યક છે. વધુમાં પુરીએ ઉમેર્યું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી, સરદાર સાહેબની પ્રતિમાની પ્રેરણાદાયી સ્થાને અને મા નર્મદાના પાવન તટ પર યોગ કરવો એ આપણું ગૌરવ છે. વડાપ્રધાને યુનો દ્વારા વિશ્વ મંચ પર યોગને સ્થાન અપાવ્યું અને ભારતીય સંસ્કૃતિ યોગને આજે સમગ્ર વિશ્વમાં અપનાવવામાં આવી રહ્યો છે. કોરોના જેવી મહામારી બાદ લોકો યોગ અને આયુર્વેદ તરફ હવે પાછા વળ્યા છે કે જે આપણી પરંપરાની મહત્તા દર્શાવે છે. યોગ જીવનની દિનચર્યાના પ્રારંભનો અભિન્ન ભાગ બને તે માટે પુરીએ સૌને અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ભારત સરકારના પશુપાલન, ડેરી અને મત્સ્યપાલન વિભાગના એડિશનલ સેક્રેટરી રામશંકર સિન્હાએ જણાવ્યું હતું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસર ખાતે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના અનુલક્ષીને ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. લોકોએ પણ મોટી સંખ્યામાં ભાગીદારી નોંધાવી છે. યોગ એ માનવીના જીવનનો મહત્વનો ભાગ છે, તે માટે યોગને અપનાવવા રામશંકર સિન્હાએ સૌને અનુરોધ કર્યો હતો. સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં ઉપસ્થિત તમામે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિશાખાપટ્ટનમથી જીવંત પ્રસારણની ઝલક નિહાળીને તેમના દ્વારા યોગના મહત્વ અને તેના લાભો અંગે મળેલ માર્ગદર્શનનો લાભ લીધો હતો. Iconic palace Statue of Unity પરિસરમાં મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત યોગ શિક્ષકોના માર્ગદર્શન હેઠળ ઉપસ્થિત સૌએ સામૂહિક યોગ કર્યો હતો. આ વર્ષે યોગ દિવસની theme Yoga for One Earth One Health હતી કે જેનો આશય માનવ અને પર્યાવરણના સમન્વય અને આરોગ્યપ્રદ જીવનશૈલી તરફ લોકોને પ્રેરિત કરવાનો છે. આ પ્રસંગે નાયબ વન સંરક્ષક અગ્નિશ્વર વ્યાસ, અધિક કલેક્ટર ગોપાલ બામણિયા, શ્રી દર્શક વિઠલાણી, નાયબ કલેક્ટર ડોક્ટર પંકજ વલવાઈ, અભિષેક સિન્હા, નાયબ પોલીસ અધિક્ષક રિયાઝ સરવૈયા, સીઆઈએસએફના ડેપ્યુટી કમાન્ડન્ટ અભિષેક સાહુ, પોલીસ, સીઆઈએસએફ, ફાયર વિભાગના જવાનો, ગુજરાત યોગ બોર્ડના પ્રતિનિધિ સહિત એનસીસી કેડેટ્સ અને વિદ્યાર્થીઓ, પ્રવાસીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
आज इलेवेंथ इंटरनेशनल योगा डे के फंक्शन के अवसर पर स्टैचू ऑफ यूनिटी में एक बहुत ही सुंदर कार्यक्रम का आयोजन किया गया। इसमें हमने एक पृथ्वी, एक हेल्थ और एंटी ओबेसिटी कैंपेन की तरफ खास ध्यान दिया। सभी ने माननीय प्रधानमंत्री जी का भाषण और उनका संदेश सुना। उसके बाद योगा का पूरा पैंतालीस मिनट का एक कार्यक्रम किया गया, जिसमें केंद्र सरकार के अधिकारी, यहाँ कार्यरत सी I S F, police, forest विभाग और अन्य सभी अधिकारियों ने बहुत जोश से भाग लिया। हमें खास खुशी है कि देश विदेश से आए विजिटर्स ने भी इसमें खास आनंद से भाग लिया और हम मानते हैं योगा का जो ये संदेश है और राज्य सरकार का जो खास कैंपेन है एंटी ओबेसिटी का, इसको आगे ले जाने में आज के दिन के कार्यक्रम का विशेष योगदान रहेगा। इस समय बाहर बरसात भी हो रही है और चारों तरफ हरियाली है। एक हरियाली का जो माहौल क्रिएट किया गया, उसमें योगा के संदेश से अपनी हेल्थ को कैसे मेंटेन करें, अपने लिए समय निकालें और ख़ुद हम तंदुरुस्त रहेंगे तभी तो हम देश को आगे ले जा सकेंगे। यही सैलानियों के लिए हमारा सबका संदेश है।
आज हमने देखा कि ग्यारहवीं इंटरनेशनल डे ऑफ योगा यहाँ काफ़ी अच्छे ढंग से संपन्न हुआ। इसमें हर तरह के लोग पार्टिसिपेट किए और ये हम जानते हैं कि ये बहुत ही रमणीक जगह है, बहुत ही इम्पोर्टेंट जगह है, आइकॉनिक प्लेस है और यहाँ काफ़ी अच्छे ढंग से यहाँ की व्यवस्था थी और बहुत पार्टिसिपेशन लेवल बहुत अच्छा था। और योगा की जो महत्ता है इसके अवेयरनेस में और इसके जो सारे लोगों को जो इसके जो लाभ है, ये इससे काफ़ी फ़ायदा होगा।
જ્યોતિ જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.